સાથે પતિ તરીકે રહેતા વ્યક્તિની ધરપકડ કરી છે મહિલાના અન્ય વ્યક્તિ સાથે આળા સંબંધના વહેમમાં હત્યા કરાઈ હોવાનું બહાર આવ્યો છે ભુરૂચ તાલુકાના સેગવા ગામના એક વ્યક્તિ પશુઓ માટે ચોથી ઓગસ્ટના રોજ ઘાસચારો લેવા માટે સીમમાં આવેલ તળિયા વગામાં ગયા હતા જ્યાં ખેતરની ઓડી પાસે એક મહિલાનો હત્યા કરાયેલ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો આ અંગે પાલેજ જાણ કરાતા પોલીસે તપાસ શરૂ કરી હતી જેમાં મૃતકનું નામ કાળીબહેન હોવાનું બહાર આવ્યું હતું સાથે જ કાળીબહેનની સાથે પતિ તરીકે રહેતો રામસિંહ ભીલ ફરાર હોવાનું પોલીસના ધ્યાને આવ્યું હતું ગુનાની તપાસમાં ભરૂચ ક્રાઈમ બ્રાન્ચ પણ જોડાઈ હતી અને રામસિંહ ભીલની તપાસ માટે એક ટીમ સૌરાષ્ટ્ર રવાના કરવામાં આવી હતી. જ્યાં રાજકોટના કુવાડવા નજીક તરઘડિયા ગામની સીમમાંથી આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આરોપીની કડક પૂછપરછમાં હત્યા અંગે ચોંકાવનારો ખુલાસો થયો છે. આરોપી રામસિંહ ગિલ અને કાળીબેન મૂળ મધ્યપ્રદેશના છે. અને સેગવા ગામે ખેતરમાં મજૂરી કામ કરી ગુજરાન ચલાવતા હતા. જો કે કાળીબેનના અન્ય વ્યક્તિ જોડે આવા સંબંધા વહેમમાં થયેલ ઝઘડા બાદ રામસિંહ ગિલે તેમની ભાર્યાના ઘા મારી હત્યા કરી ફરાર થઈ ગયો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે